મા મેલડીની સવારી બકરો કેમ છે તે પાછળ પૌરાણિક અને લોકકથાઓ જોડાયેલી છે. આ વિષય પરની ટૂંકી અને સચોટ માહિતી નીચે મુજબ છે. મેલડીમાં અને બકરાની સવારીનું મહત્વ. હિન્દુ ધર્મ અને ખાસ કરીને ગુજરાતની લોકસંસ્કૃતિમાં મેલડી માતાનું સ્થાન ખૂબ જ ઊંચું છે. તેઓ નિધિના દેવી અને ન્યાયના દેવી તરીકે પૂજાય છે. દરેક દેવી દેવતાનું એક વાહન હોય છે, તેમ મેલડી માતાનું વાહન બકરો છે. આ પાછળના મુખ્ય કારણો નીચે મુજબ છે. એક. શક્તિ અને બલિદાનનું પ્રતીક. પ્રાચીન સમયમાં દેવી દેવતાઓના વાહન તેમની શક્તિ અને સ્વભાવને અનુરૂપ પસંદ કરવામાં આવતા હતા. બકરો એ નમ્રતા અને સમર્પણનું પ્રતીક છે. લોકકથા મુજબ, જ્યારે માતાજીએ અસુરોનો સંહાર કર્યો ત્યારે બકરાએ પોતાની ચપળતા દ્વારા માતાજીને યુદ્ધમાં સહાય કરી હતી. બે. કામરૂ દેશની કથા. એક લોકવાયકા મુજબ માતા મેલડીનો ઉદ્ભવ મધ્યપ્રદેશ કે કામરૂ દેશ સાથે જોડાયેલો ગણાય છે. જ્યારે માતાજી પૃથ્વી પર વિચરણ કરવા નીકળ્યા ત્યારે તેમણે અત્યંત સાદગી અને તીવ્રતા દર્શાવવા માટે બકરાની પસંદગી કરી હતી. બકરો ગમે તેવા દુર્ગમ પહાડો અને કાંટાવાળા રસ્તાઓ પર સરળતાથી ચાલી શકે છે, જે દર્શાવે છે કે માતાજી પોતાના ભક્તોના ગમે તેવા મુશ્કેલ કાર્યો પાર પાડવા માટે સક્ષમ છે. ત્રણ. ન્યાયની દેવી. મેલડી માતાને ચોખ્ખા માર્ગના દેવી માનવામાં આવે છે. બકરો એ એવું પ્રાણી છે જે ખૂબ જ સતર્ક હોય છે. માતાજી બકરા પર સવારી કરીને અધર્મનો નાશ કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે ઝડપથી પહોંચી જાય છે તેવી શ્રદ્ધાળુઓની માન્યતા છે. ચાર. આધ્યાત્મિક દ્રષ્ટિકોણ. શાસ્ત્રોક્ત રીતે જોઈએ તો દરેક વાહન કોઈને કોઈ માનવીય વિકાર પર વિજયનું પ્રતીક છે. બકરો એ કામ અને ચંચળતાનું પ્રતીક હોઈ શકે છે. તેના પર સવારી કરવી એટલે કે માતાજી માનવીની ચંચળતા અને વાસનાઓને નિયંત્રણમાં રાખીને તેને ભક્તિના માર્ગે વાળે છે. નિષ્કર્ષ. મા મેલડીની બકરા પરની સવારી એ માત્ર પરંપરા નથી, પરંતુ તે માતાજીની તીવ્રતા, ન્યાયપ્રિયતા અને ભક્તો પ્રત્યેની તેમની તત્પરતાનું પ્રતીક છે. આજે પણ ભક્તો જ્યારે માતાજીના દર્શન કરે છે ત્યારે બકરા પર બિરાજમાન માતાજીના રૌદ્ર અને કરુણામય સ્વરૂપની વંદના કરે છે. શું તમે મેલડી માતાના પ્રાગટ્યની કથા અથવા તેમના મંદિરો વિશે વધુ જાણવા માંગો છો?